યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળવાનું છે નારદ પુરાણ. નારદ પુરાણના અત્યાર સુધી આપણે ચોસઠ ભાગ સાંભળ્યા. આજે આપણે પાસઠમો ભાગ સાંભળીશું. પાસઠમા ભાગમાં આપણે સાંભળવાનું છે ભગવાન વિષ્ણુ ભક્તિનો મહિમા, સત્સંગ તથા ભગવાનના ચરણોદકથી એક વ્યાઘનો કઈ રીતે ઉદ્ધાર થયો. હરિ શ્રી સનકજી કહે છે, હે વિપ્રવર, ભગવાન લક્ષ્મીપતિ વિષ્ણુના મહાત્મયનું વર્ણન ફરી સાંભળો. ભગવાનની અમૃતમયી કથા સાંભળવા માટે કોના મનમાં પ્રેમ અને ઉત્સાહ નથી થતો? જે લોકો વિષય ભોગમાં અંધ બની રહ્યા છે, જેમનું ચિત્ત મમતાથી વ્યથિત છે, તે મનુષ્યોના સંપૂર્ણ પાપોનો નાશ ભગવાનના એક જ નામનું સ્મરણ કરાવી દે છે. જે ભગવાનની પૂજા કરતા નથી, વેદોનો વિરોધ કરે છે અને ગાય બ્રાહ્મણોનો દ્વેષ કરે છે, તેઓ રાક્ષસ છે. જે ભગવાન વિષ્ણુની આરાધના કરતા રહીને સંપૂર્ણ લોકો પર અનુગ્રહ રાખીને ધર્મ કાર્યમાં સદા તત્પર રહે છે, તે સાક્ષાત ભગવાન વિષ્ણુ સ્વરૂપ છે. જેમનું ચિત્ત ભગવાન વિષ્ણુની આરાધનામાં લાગેલું છે, તેમના જન્મ જન્માંતરના પાપ ક્ષણવારમાં નષ્ટ થઈ જાય છે. પછી તેમના મનમાં પાપનો વિચાર કઈ રીતે આવી શકે છે? ભગવાન વિષ્ણુની આરાધના વિષયોમાં અંધ બનેલા મનુષ્યોના સંપૂર્ણ દુઃખોનો નાશ કરનારી છે. તે ભોગ અને મોક્ષપ્રદ છે. જે મનુષ્ય કોઈના સંગથી, પ્રેમથી, ભયથી, લોભથી અથવા અજ્ઞાનથી પણ ભગવાન વિષ્ણુની ઉપાસના કરે છે, તે અક્ષય સુખનો ભાગી થાય છે.
જે ભગવાન વિષ્ણુના ચરણોદકનું એક બુંદ પણ પી લેશે તેણે બધા તીર્થોમાં સ્નાન કરી લીધું છે. ભગવાનને તે અત્યંત પ્રિય હોય છે. ભગવાન વિષ્ણુનું ચરણોદક અકાળ મૃત્યુનું નિવારણ, સમસ્ત રોગોનો નાશ અને સંપૂર્ણ દુઃખોની શાંતિ કરનારું છે. આ વિષયમાં પણ જ્ઞાની પુરુષ આ પ્રાચીન ઇતિહાસ કહેતા હોય છે. એને વાંચનાર અને સાંભળનારના સંપૂર્ણ પાપોનો નાશ થાય છે. પ્રાચીન સત્યયુગની વાત છે. ગુલિક નામનો એક વ્યાઘ એટલે શિકારી હતો. તે પરાઈ સ્ત્રી અને પરાયા ધનને હડપ કરવા સદા તત્પર રહેતો હતો. તે પરનિંદક હતો. તે નિત્ય જીવજંતુઓ માટે ભારે સંકટ ઊભું કરતો હતો. તેણે સેંકડો હજારો ગૌ બ્રાહ્મણોની હત્યા કરી હતી. હે નારદજી, વ્યાઘોનો તે સરદાર ગુલિક દેવ સંપત્તિને હડપ કરવા તથા બીજાનું ધન લૂંટી લેવા માટે તત્પર રહેતો હતો. તેણે ઘણા અનેક ભારે પાપ કર્યા હતા. જીવજંતુઓનો તે કાળ હતો. એક દિવસ તે મહાપાપી વ્યાઘ સૌવીર નરેશના નગરમાં ગયો, જે સંપૂર્ણ ઐશ્વર્યોથી પરિપૂર્ણ હતું. તેના ઉપવનમાં ભગવાન વિષ્ણુનું એક બહુ સુંદર મંદિર હતું, જે સોનાના કળશોથી સુશોભિત હતું. તે જોઈને વ્યાઘને બહુ પ્રસન્નતા થઈ. તેણે વિચાર કર્યો કે અહીં ઘણા સુવર્ણ કળશ છે, તે બધાને ચોરી જઈશ. આવો વિચાર કરીને વ્યાઘ ચોરી માટે અધીરો થઈ ગયો અને મંદિરમાં ગયો. ત્યાં તેણે એક શ્રેષ્ઠ બ્રાહ્મણને જોયા, જે પરમ શાંત અને તત્વજ્ઞાનમાં નિપુણ હતા. તેમનું નામ ઉડ ઉત્તંડુ હતું. તેઓ ભગવાન વિષ્ણુની સેવા પૂજા કરી રહ્યા હતા.
ઉતંડુ તપોનિધિ હતા. તેઓ એકાંતવાસી, દયાળુ, નિસ્પૃહ તથા ભગવાનના ધ્યાનમાં પરાયણ હતા. હે મુનિ, તે વ્યાઘને તે બ્રાહ્મણ પોતાની ચોરીમાં વિઘ્ન કરતા લાગ્યો. તે દેવતાનું બધું જ ધન લૂંટવા માટે આવેલો અત્યંત સાહસી લૂંટારો અને મદથી ઉન્મત્ત થઈ રહ્યો હતો. તેણે હાથમાં તલવાર લીધી અને ઉતંડુને મારી નાખવા તૈયાર થયો. મુનિ, તે જમીન પર નાખીને છાતી પર એક પગ દબાવીને એક હાથે તેમના વાળ પકડી લીધા અને તેમને મારી નાખવાનો વિચાર કર્યો. આવી સ્થિતિમાં તે વ્યાઘને જોઈને ઉતંડે કહ્યું, ઉતંડુ કહે છે, અરે સાધુ પુરુષ, તમે વ્યર્થ મને મારી રહ્યા છો. હું તો નિરઅપરાધ છું. મહામતે, કહો તો ખરા કે મેં તમારો શો અપરાધ કર્યો છે? સંસારમાં શક્તિશાળી પુરુષ અપરાધીઓને દંડ આપે છે, પરંતુ સજ્જન પુરુષ પાપીઓને પણ અકારણ મારતા નથી. જેમના ચિત્તમાં શાંતિનો નિવાસ છે તે સાધુ પુરુષ પોતાના વિરોધી મૂર્ખ લોકોમાં પણ જે ગુણ વિદ્યમાન છે તેમના પર દ્રષ્ટિ રાખીને તેમનો વિરોધ કરતા નથી. જે મનુષ્ય અનેકવાર સતાવવા છતાં પણ ક્ષમા કરે છે તેને ઉત્તમ કહે છે. તે ભગવાન વિષ્ણુને સદા અત્યંત પ્રિય છે. જેમની બુદ્ધિ સદા બીજાઓના હિતમાં લાગેલી છે તે સાધુ પુરુષ મૃત્યુકાળ આવે તો પણ કોઈની સાથે વેર કરતા નથી. ચંદનનું વૃક્ષ કાપી નાખવા છતાં કુહાડીની ધારને સુગંધિત કરી દે છે. મૃગ તૃણથી, માછલીઓ જળથી તથા સજ્જન પુરુષ સંતોષથી જીવન નિર્વાહ કરે છે. પરંતુ સંસારમાં ક્રમશ ત્રણ પ્રકારની વ્યક્તિ તેમની સાથે પણ અકારણ વેર રાખે છે: વ્યાઘ, ઢીમર અને ચુગલીખોર. અહો, માયા બહુ પ્રબળ છે. તે સંપૂર્ણ જગતને મોહમાં નાખી દે છે. ત્યારે જ તો લોકો પુત્ર, મિત્ર અને સ્ત્રી મોહ સૌને દુઃખી કરે છે.
તમે બીજાઓનું ધન લૂંટીને પોતાની પત્નીનું પોષણ કર્યું છે, પરંતુ અંતકાળમાં મનુષ્ય બધું છોડીને એકલો જ પરલોકમાં જાય છે. મારી માતા, મારા પિતા, મારા પુત્ર અને મારી આ વસ્તુ, આ પ્રકારની મમતા પ્રાણીઓને વ્યર્થ પીડા આપે છે. પુરુષ જ્યાં સુધી પૈસા કમાય છે ત્યાં સુધી ભાઈબંધુ તેની સાથે સંબંધ રાખે છે, પરંતુ આ લોક અને પરલોકમાં માત્ર ધર્મ અને અધર્મ સદા તેની સાથે રહે છે, ત્યાં બીજો કોઈ સાથે નથી. ધર્મ અને અધર્મથી કમાયેલા ધન દ્વારા જેણે જે લોકોનું પાલન પોષણ કર્યું છે તેવો જ મૃત્યુ અને તેને અગ્નિના મુખ પર નાખીને પોતે ઘી મિશ્રિત અન્ન ખાય છે. તો અહીંયા નારદ પુરાણનો પાસઠમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે સાસઠમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.